કતારગામ સ્થિત ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં ઈરાદાપૂર્વક દાખલ કરાયેલા રિઝર્વેશનને હટાવવાની માંગ સાથે ચાલતા આંદોલને ફરી તીવ્ર બનવાનો નિર્ણય કર્યો છે. ટીપી સ્કીમ પીડિત પરિવાર સમિતિ દ્વારા નિર્ણય લેવાયો છે. વૃંદાવન સોસાયટીમાં આયોજિત સ્નેહ મિલન સભામાં સિત્તેરથી વધુ સોસાયટીઓના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. કતારગામ સ્થિત ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનના રિઝર્વેશન મુદ્દે પીડિત પરિવાર સમિતિ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન અને આગામી આંદોલન માટેની રણનીતિ અંગે કાર્યક્રમ વૃંદાવન સોસાયટીની વાડીમાં યોજાયો હતો, જેમાં સિત્તેરથી વધુ સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં પીડિત લોકો જોડાયા હતા. સમિતિએ આરોપ લગાવ્યો છે કે સોસાયટીઓની વાડી, મકાનો, ખુલ્લા પ્લોટ્સ અને રસ્તાઓ પર કોઈપણ તપાસ કર્યા વગર ઈરાદાપૂર્વક ખોટા રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે, જેની સીધી અસર લગભગ સિત્તેર હજારથી વધુ રહેવાસીઓ પર પડી રહી છે. ગત ઓગણીસ છ બે હજાર પચીસના રોજ મનપામાં મોરચો લઈ રજૂઆત કરી હતી અને રિઝર્વેશન હટાવવાનું માત્ર આશ્વાસન મળ્યું હતું, પરંતુ અમલીકરણ ન થતા ફરી આંદોલન તેજ કરવાનો નિર્ણય લેવાયો છે. ઉમેશ ઝડફિયાએ જણાવ્યું હતું કે દસથી પંચોતેર વર્ષ જૂની મિલકતો પર રાતોરાત રિઝર્વેશન નાખવામાં આવ્યા છે, જ્યારે ખરીદી સમયે સરકારી રેકોર્ડમાં કોઈ રિઝર્વેશન ન હતું. છેલ્લા ત્રણ વર્ષથી લેખિત મૌખિક રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થતા સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે રિઝર્વેશન હટાવાય નહીં ત્યાં સુધી આંદોલન સક્રિય રહેશે.
ઉમેશ ઝડફિયા, ટીપી ઓગણપચાસ પચાસ એકાવન, જે છેલ્લા ત્રણેક વર્ષથી જે સોસાયટીઓની વાડીઓમાં, ખુલ્લા મકાનોમાં, પ્લોટમાં કે રસ્તાઓમાં રિઝર્વેશન નાખવામાં આવ્યું છે, કે જે અગાઉના સમયમાં જ્યારે ડ્રાફ્ટ ટીપી બની ત્યારે કોઈ રિઝર્વેશન તે જગ્યા ઉપર હતું નહીં, પણ અત્યારે છેલ્લા ત્રણેક વર્ષથી આ જગ્યા ઉપર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. તે બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત જે તે સરકારી વિભાગમાં તેમજ નેતાઓને અમે રજૂઆત કરી છે, રૂબરૂ તેમજ મૌખિકમાં, પણ તેનું કોઈ નિરાકરણ હજી આવ્યું નથી. ખાલી ફક્ત ને ફક્ત આશ્વાસન મળી રહ્યું છે, તેનું કોઈ અમલીકરણ કરવામાં આવ્યું નથી. તો અમે ગત રોજ એક સોસાયટીની વાડીમાં કતારગામમાં કતારગામની સિત્તેરથી વધારે સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ જે પીડિત પરિવાર છે તેમના અસરગ્રસ્તો લોકો, અમે એની એક મિટિંગ મળી હતી. તે મિટિંગની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે જો આગામી સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં જો આ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે, જે ઈરાદાપૂર્વક નાખવામાં આવ્યું છે તે, તો એ રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો અમે બહિષ્કાર કરશું, તેમજ મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાષ્ટ્રપતિને લેખિતમાં રજૂઆત કરીશું અને ગાંધીનગર તેમજ સુરત મહાનગરપાલિકામાં મોરચો લઈને જવાની તૈયારીઓ સર્વાનુમતે નક્કી કરી છે. તેમજ સોસાયટીઓના ગેટ ઉપર જાગૃતિ માટે બેનરો લગાવીશું. તેમજ જે પાંચ મહિના પહેલાં જે સુરત મહાનગરપાલિકા કતારગામ ઝોન દ્વારા જે કબજા લેવામાં આવ્યા છે તે કબજાઓ અમને પરત આપે સાત દિવસની અંદર. જો પરત નહીં આપે તો અમે ઉપવાસ આંદોલન કરવા માટે પણ અમે તૈયારી સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે.